Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. સવારના 8 વાગી ગયા છે અને પિયુષને આજે એક જગ્યાએ જવાનું હતું બહાર, તો એ નીકળી ગયા છે સવારમાં 7 વાગ્યાના, 6:45 7 વાગ્યાના રેડી થઈને વહી ગયા છે નાસ્તો કરીને. અને અમારે છે ને તડકો લેવાનો ડૉક્ટર સાહેબે કીધું છે, તો થોડીક વાર ગયા પણ તડકો છે ને આવ્યો નહીં. આજે વાદળછાયું વાતાવરણ છે ને એટલે તો દૂધ લઈ આવ્યા છીએ અને ગાંઠિયાને એવું લઈ આવ્યા રસ્તામાંથી. તો હવે ભાખરી બની ગઈ છે અને અંકિતાબેન ચા બનાવે છે, તો નાસ્તો કરી લઈએ. અમે બે જાગી છીએ ને બાકી બચ્ચા પાર્ટી બધા સૂતા છે, ત્વિષા, ખુશી અને પર્વ. અને એટલી શાંતિ શાંતિ છે ને ઘરમાં સૂતા છે, તો પર્વ ઉઠે ને એટલી ધમાચકડી મચાવે ને ટીવી ચાલુ કરે ને ભાગાદોડી એટલી કરતો હોય ને બધું હોય ને, એટલે જ્યાં સુધી સૂવે ને ત્યાંથી સુવા દે, નાસ્તો કરી લે અત્યારમાં. અને આજે થોડુંક એવું સારું ફીલ થાય છે એટલે કેમેરો છે ને ચાલુ કરી દીધો, નહીંતર હમણાં વ્લોગ હું બનાવતી નથી, કારણ કે બોલવાનું મન થતું ન હોય. સવારમાં થોડીક તકલીફ વધારે હોય, કારણ કે ડિહાઇડ્રેટ બોડી થઈ ગયું છે ને, એટલે રાતે પાણી પીવાનું ન હોય ને, એટલે સવાર ઉઠીને એટલે બહુ તકલીફ હોય. પણ આજે થોડુંક સારું છે, કારણ કે કાલે એટલું પાણી પીવડાવ્યું છે ત્વિષાએ મને, જેવી બોટલ પૂરી થાય ને એવી સીધી ભરી આવે, ફી તમારી બોટલ. તો 7થી 8 બોટલ કાલે પાણી પી લીધું હતું મેં, એટલે આજે એટલો ટાર્ગેટ કરવાનો છે, એટલે બોટલ ચડાવવી ન પડે, નહીંતર કાલે મને આજે મારે દવાખાને 2 બોટલ ચડાવવા જવાની છે જો વીકનેસ લાગે તો. પણ અત્યારમાંથી જ પાણી પીવાનું એટલું ચાલુ કરી દીધું છે ને, એટલે લગભગ જરૂર નહીં પડે. ચાલો, અત્યારમાં બહુ એવું લેક્ચર થઈ ગયું, તો હવે નાસ્તો કરી લઈ. અંકિતાબેનનો મેસેજ આવી ગયો.
પડતા નહીં.
બે સામ સામે કેમેરા રાખ્યા. 4 વાગી ગયા છે અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, સાથે ભૂખ લાગી છે. તો અંકિતાબેન અત્યારે છે નાસ્તો બનાવે છે. નાસ્તામાં બનાવે છે મકાઈના પૌવા અને વેફર તળવાના છે.
વાહ, તળવાના.
મકાઈના પૌવાનો ચેવડો, સિમ્પલ ચટણી, તળેલમાં ચટણી મીઠું ને એવું નાખીને, અને સાથે ચા બને છે. ચા તો પિયુષને પીવી છે ને એટલે બને છે, અને અંકિતાબેન એ ચા પીવે છે, ચાના રસિયા.
તમે હવે મને ઓલું બનાવી ગયા તા એક વખત કે મેં હજી મોઢું નથી ધોયું, એટલે હું હવે શરબત નહીં પીવું, તો હવે બનાવી નાખું છું. પેલા તેલ આવે ત્યાં સુધી ગાડી દેવાનું
તેલ આવી જશે પછી કરજો ને.
પ્લાન કરેલું છે કાલે ગાડી દેવાનું.
બપોરે એસી બંધ કરવું પડ્યું, ચાર વખત વોશરૂમ જવું પડ્યું એના માટે.
તો જવું પડે.
સુવાતું નથી બપોરે, એટલું પીવડાવે પાણી બધું, ઊંઘ નથી થતી. લાવો ચા જોઈ લેજે હવે.
મારે શું જોવું?
વરિયાળીનું શરબત છે, વરિયાળીનું શરબત ને ગોળવાળું પાણી ને પાણીની બોટલ ને જ્યુસ ને
ખાવું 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 કરી પેલા કામ કરાય સુધારીને પોતાને.
કરવું
વોટરમેલન જ્યુસ ને બધું સતત ચાલે છે.
તારું થાય એટલે હું આવું. જાય કેમ આપી નથી જીજાશ્રીને?
નાસ્તો આવે પછી.
ના તો પણ પછી
એવું છે, મારે તો આવી જ જોશે.
નાસ્તો આવી ગયો છે, પૌવા તળેલા છે.
હલાવવાનું બાકી એમ ને?
ના ના, હલે
જગ્યા નથી મળતી, બોલો તમને.
તઈ શું આવું છે બેન.
આવે આપણો બેહો પોતે.
આ કઈ
ના, એમાં કઈ હોય કઈ? લ્યો.
ડોહીમાં ડોહીમાં.
એટલા ગ્લાસમાં એટલે ગોળ માપે ના.
આખું લીંબુ નહીં,
ખાટું લાગે. આખું તો પીવું પડે ને. સવારે એક જ નાખી.
આ મીઠું નાખ્યું હોય તો મજા આવે, શરબત જેવું લાગે, ખાટું બહુ લાગે.
ટી શર્ટ છે ને બધે હું મૂકી આવું.
એટલે જે ના સવારે તો ચાય કરીને નથી નાખી દીધું, પીએ ને એટલે. પણ અત્યારે તમે કીધું ને એટલે જીરીક સ્પિંચ નાખી. કોણ બોયલું ઈ? કોણ બોયલું? લાવો તો જોઈ લો, ઈ કોણ બોયલું?
ઓ બોલો ને, જાડો કરી દેજો.
આજનો કોટો પૂરો હવે. ચાર વાર થયું, એક વાર આવશે હજી કાંઈ બોલ્યા વગર.
હે, બોટલ કેટલા પીધી? બોટલ.
બોટલ તો એ ચોથી જ છે. ત્વિસા અને ખુશી આજ બે કપબોર્ડ સાફ કરે છે, કપડાં સંકેલાય છે. આ કપડાનો કબાટ છે ને, ગોઠવતા ગોઠવતા અત્યારે આ ઢીંગલીના કપડાં બનાવવાનું ચાલુ કર્યું છે.
ના,
શું ત્રણેયને આવું સુઈજું?
અમને તો કઈ નથી જો આનું મશીન દીદી ના
બિચારી ગંધારા જો આ કેવા ગંધારા કપડા થઈ ગયા. લાઈન નવા આપણે પહેરાઈ દઉં.
એટલે હવે નવા નવા કપડાં પહેરાવા છે.
આલે પોરવી નહીં.
હું મારું મશીન યુઝ નહીં કરવા દઉં, પેલા જ કહી દઉં છું.
હવે બધુંય કરી અમે તો, અમે પૂછી જ નહીં કોઈને.
એવું ન કરાય. આ કેટલી સફાઈ કરી દીધી.
ના હો, મારે એમાં કેટલો સામાન પડ્યો છે.
એ બધુંય થાય.
સામાન હું હરખો કરી દઈશ તમને.
અમે પિયુષ મને ફોન કરશો, નકર હમણાં મીનાબેન મશીન નહીં નથી યુઝ કરવા દેતા. પિયુષ
મશીન નો જ યુઝ કરવા દે ને. આવું તમને કોણ કે હતા એ પહેરાવી દે, એ વોશ કરીને પહેરાવી દે, કઈ માર વાત કરું.
એવા ખીચાય છે. ના, એવા નથી અમારે પહેરવા.
ના, એવું નહીં, નવું બનાવાય.
આનું જો હું આખી જોડી કોટી બધી બનાવીશ.
કયા કપડાં બનાવસ એની એમને ડાયરેક્ટ ભાઈ પહેરાવી દે ને.
આવડું ડાયરેક્ટ કેમ થાય એને? હું આનું બનાવીશ, આ માપનું છે, એ માપમાં એવા છે, સીવીશ હું મસ્ત.
અરે યાર, હા બસ આ એમ કોઈ હાથે જ સીવીને.
હું આજ સિલાઈથી સીવી નાખીશ મશીન વગર. મારા મમ્મીએ શીખવાડ્યું છે મને આઈતે સીવતા. હું નાની હતી ને ચણિયા ચોળી આઈતે સીવી દીધી.
આવડતું ઓલું મને તો એ પેલા હાથેથી કરી લેતી, પછી મને કે.
ત્યાં સુધી તમે કપડાં બનાવી નાખો, પછી હું સીવી દઉં એને.
અત્યારે ન હોય ને એવો ધંધો ખોયલો છે. અત્યારે ઢીંગલીના કપડાં સીવાય છે અને એને કપડાં ચેન્જ થાય છે.
અને પેલા નવરાવી દ્યો કોક.
ના, નવરાવા જેવી નથી, એમાં બેટરી ને એવું બધું.
એવું થાય છે. અને દિવ્યાબેનનો જો કોલ આવ્યો છે અમારે દિવ્યાબેનનો, ખબર અંતર પૂછે છે મારા.
વાળ ને એવું બધું કઈ ધોવું નથી. એની બેટરી ને એવું બધું હે ને.
અરે લાગતો જો એ તો આમ તો જો કે ગંધારી કારી કારી મીસ જેવી થઈ ગઈ છે આમ.
પણ ધોઈ તોય કેમ થી ધોઈ?
એ તડકાને રખડી રખડી હાવ કારી થઈ ગઈ છે.
7:45 વાગી ગયા છે અને હજી એડિટિંગનું કામ ચાલે છે મારે, અને હવે બસ રસોઈ બનાવવાની છે. ખુશી, અંકિતા, શું કરો છો યાર?
જો મમ્મા,
હા, શું કર્યું?
આને કપડા સીવી દીધા અનુમાસે મસ્તી નામ જો એકવાર મોડર્ન એકચ્યુઅલી. આ દીદીએ કરી દીધું હે, આ બે હે નાનું માસી ને આ દીદીએ મેકઅપ એમ કરી દીધો હે.
તુઈસાએ અને આ લાવ તો બતાવ તો, મારા મશીને કર્યું હું કે ક્યાં કર્યું? હું તો એડિટિંગ કરતી હતી.
હાથેથી હો ભાઈ.
હાથેથી કપડાં બને, સ્કર્ટ ટોપ બનાવ્યા.
એમ કાંઈ એમ ન હોય.
કેવું
કારીગર પણ એમ છે અંકિતાબેન રાણપરિયા હો.
કેવું મસ્તીનું છે.
આ જાલુ પરોઠા છે અને
એની વણવાની રીત હતી ને.
તો બધાના ઘરમાં અલગ અલગ હોય ને, એની એને બે રોટલીમાં કરતા
હા,
આજ તો માસી રેઠા,
હોય એમ.
લાગી હોય તો જરીક ખુશી.
માસી રેઠાનું પાણી પી ગઈ છે.
એમ કઈ ગંદા લાગલું છે.
ઓલા ઓલા
અહીંયા પર્વ જમવા બેસી ગયો છે અને અહીંયા ફી અંકિફીને શીખડાવે છે કે કેવી રીતે વણવા.
ઓલી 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 ડોલના કપડા સીવી દીધા ને, એટલે બીજું કઈ
એવું કઈ નથી, અમારે લાલચ કોઈ આવી.
ખુશી, ખુશી, તું કોની ટીમમાં છો?
આવશે નહીં આવી તો.
ખુશી, ખબર ને આપણે બેન ભેગું રહેવાનું હે. ખુશી, એ છેલ્લે સુધી આ તો હમણાં વહી જાય.
એવું ન હોય, પણ માસીમાં તો પછી સાથ દેવો પડે ને કોક
એવું ન હોય.
તીખોતી લુંધી.
બેસી જવા.
હું માસ્ટર શેફ હું ને એટલે હું આ ગોળ વણો ને.
કોઈને તો એકદમ ટેસ્ટી લાગે છે.
ગોળ તો હાલે થોડાક.
શું કરવું હે તારે? જમવા બેસી જા ને.
જીરું કાઢવું છે મારે.
આનો હે ને ઓલો
અહીંયા આપણો માસ્ટર શેફ પહેલી વાર રસોઈ કરે.
જાની હવે.
પરફેક્ટ ન કરતા હોય, મારી ખુશી કરે જ છે.
હું કરું જ છું.
બોયલા મોટા
હું તો જો મારી, હું તો જો મારી પંપ કરતી હોય.
તઈ હું ખુશી આ પંપ જ મારે હે.
કહું એટલે સિરિયસલી માં પહેલી વાર કરતા હોય એટલું પરફેક્ટ થોડી શીખતા શેકતા હોય કા બેબી ડોલ કા લિટલ પ્રિન્સેસ.
આવડે. હા,
મને નજીકથી નો દેખાડે, પછી બધા નો ગમે.
આ કોઈને કાંઈ આવડે નહીં. હાવ એટલે હાવ ઠોઠ.
કોણ?
આ કોઈ પીળા ટી-શર્ટ વાળી.
હો. માસી જેવો છે.
માસી જેવો, મમ્મા બેન જેવો.
અનુમાસી માસ્ટર શેફ જો ને. અનુમાસી, અનુમાસી માસ્ટર શેફ જો.
એ મસાલો નહીં કરો એટલે નહીં વણાય.
બનાવતી હતી ને,
ડેડી આવ્યા હતા ને.
ચોડાવતી હતી એટલે.
વણતી હતી, ચડાવતી હતી?
ના, વણતી હતી, હું ચોડાવતી હતી.
ઓય હા, પિયુષ કુમારની ઓલી ગરમ રોટલી.
લોટ નહીં ખાલે નહીં ડૂબે.
તને મજા નહોતી?
તને મજા નહોતી ને
મને આવડે જ છે રોટલી કરતા.
પાછો લોટ નહીં.
એ તો દીદી બે જલ્દી કરી નાખી.
હવે બે એક વખત કરી પછી ટર્ન કરી દે કે હજી આમ જ જોઈએ.
પંખો અસર ન કરતો હાવ.
બહુ સાવ ધીમો ભાર દે, બહુ જાજો નહીં.
છે જાદુ ભાઈ.
તને કેમ આવડે? બધાયને આવડે.
શિખામણ કે હું.
લાસ્ટમાં છે પિયુષ, આલુ પરોઠા જમાય છે લાસ્ટમાં, છેલ્લે રહી ગયા.
મારે ખાવા જાજુ લઈને ત્રણ પરોઠા ખાઈ ગયો.
લેટ આવ્યા ને એટલે 10:30 વાગી ગયા છે હમણાં. તમે બહુ લેટ આવો છો.
જાવું નહીં લેટ ને.
તમે એવું કીધું હતું કે 9 વાગે મારી દુકાન ક્લોઝ થઈ જશે, એની બદલે 10:30 થઈ જાય છે રોજ.
આજ હું ક્યાં ગયો તો?
આજ તો તમે બહાર ગયા હતા ને સવારે.
હા, તો એક ગયો હતો ને, તો કામ હોય ને તો કરવા પડે ને.
કામ તો કરવું પડે, પણ ડેઈલીની વાત થાય છે. ડેઈલી તમે 9 વાગ્યાનું કહેતા હતા, 8:45, 9 વાગે હું શોપ બંધ કરી દઈશ, એને બદલે 10:30 રોજ આવો છો.
થઈ જ દઉં.
કાલે જુઓ હવે તમે ઘડિયાળમાં બતાવો તમે કેટલા વાગે આવો છો એ.
ઉનાળામાં બસ થોડું ઘસાલવાનું હોય.
સો ગાઈઝ, અત્યારે છે ને 12 વાગી ગયા છે, એટલે હવે સુઈ જાશું આપણે લોકો. તો મળશું તમને જલ્દીથી એક નવા વિડીયો સાથે, એક નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સ્વીટ ડ્રીમ્સ. અને અગર વિડીયો સારો લાઈક, હે હા, એ બધું.
એ બધું એ બધું.
અને અગર વિડીયો
ઈ બધું.
અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. બાકી ગુડ night.
Bye bye.